નમસ્તે. ધોરણ આઠમાં ગુજરાતીમાં ગયા લેક્ચરમાં આપણે પાઠ બાર છે નવા વર્ષના સંકલ્પો એ થોડોક સમજ્યો હતો. હવે આજે આપણે બાકીનો પાઠ છે એમાં આગળ સમજૂતી મેળવીશું. તમે બધાએ હોમવર્ક છે એ કરી લીધું હશે અને આજનું હોમવર્ક પણ તમારે સ્વાપોથીના ફોટા મોકલું છું, એમાંથી જોઈ સારા અક્ષરે સ્વાપોથી લખી લેવાની છે.
અને વ્યૂહ એટલે વિશિષ્ટ રચના. બેસતા વર્ષને દિવસે ઉત્સાહમાં આવી જઈને કરેલા મોટા ભાગના સંકલ્પોની આ જ ગતિ થાય છે. એક જણે દિવાળીની રાતથી જ ચા છોડી દીધેલી. એમનો સંકલ્પ જીવેલો પણ ખરો. એક અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા એમણે ચા ન પીધી તે ન જ પીધી. માતાનો પ્રેમ, પિતાની આજ્ઞા, ભગિનીના આંસુ, પત્નીની ધમકી, મિત્રોની મશ્કરી, ચાની જાહેર ખબરો કોઈ એમને ચળાવી ન શક્યું. એમના એ સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો. ભગિની એટલે બહેન, સંયમ એટલે ઈચ્છાઓ પરનો કાબુ અને દિશ દિશામાં ગાજવું એટલે ચારેય દિશામાં નામના પામવી.
જો બેસતા વર્ષના દિવસે એક ભાઈએ ઉત્સાહમાં આવી અને એક આપણને ખબર છે કે ઘણા લોકો બેસતા વર્ષે કે સારો એવો દિવસ હોય ત્યારે કંઈક કંઈક સંકલ્પો કરતા હોય, તો કે બેસતા વર્ષના દિવસે ઉત્સાહમાં આવી જાય અને કરેલા મોટા ભાગના સંકલ્પો છે એ લગભગ તો શું કરે કે થોડોક દિવસ ચાલે ને પછી એ તૂટી જતા હોય છે. હવે એક જણે એટલે કે એક વ્યક્તિએ દિવાળીની રાતથી જ ચા છોડી દીધી, એટલે કે ચા છોડી દેવાનો સંકલ્પ કર્યો એમ, અને ચા છોડી દીધી. ચા છોડી દીધી એ સંકલ્પ એમનો ઘણો ટાઈમ સુધી ચાલ્યો પણ ખરો, જીવેલો રહ્યો એટલે ઘણા સમય સુધી રહ્યો એમ. એક અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા ચા ન પીધી ને તો એને ન જ પીધી એમ. એને કોઈ વસ્તુ જ ડગાવી ન શકે એના એના નિશ્ચય ઉપરથી, એના નિર્ણય ઉપરથી. એને જે સંકલ્પ લીધો હતો એ સંકલ્પને એને પૂરો કરવામાં પૂરેપૂરો પ્રયત્ન કર્યો એમ. એને એના માતાનો પ્રેમ, એના પિતાની આજ્ઞા, એની મા માતા છે એને પ્રેમથી કીધું કે ભાઈ દીકરા પી લે, આ તે સમજાય તો પણ એને ન પીધી. પિતાએ આજ્ઞા કરી કે ભાઈ હવે ચા પીવા માંડ, ભલે જે હોય એ તે સંકલ્પ કર્યો તો ભલે રહ્યો, ચા પીવા માંડ, પણ તો પણ એને ન પીધા. બહેન, ભગીની એટલે બહેન, બહેનના આંસુ, પત્નીએ ધમકાવ્યો, મિત્રોએ ઘણી મસ્કરી કરી અને ઘણી ચાની જાહેર ખબરો આવતી હોય ન્યૂઝપેપરમાં, ટીવીમાં, બધા બધી જગ્યાએ, તો એ પણ એને ડગાવી ન શકી, ચલાવી ન શકીએ, ચડાવી ન શકીએ એટલે કે લલચાવી ન શકીએ.
તેને કશો ફેર ન પડ્યો. એમના એ સંયમનો, એટલે એની ધીરજ, સંયમ એટલે ધીરજ, કે એમની એ ધીરજનો મહિમા છે એ દિશ દિશામાં એટલે કે ચારેય દિશાઓમાં નામના મેળવી, ગાજી ઉઠ્યો એટલે કે નામના મેળવી, ચારેય દિશાઓમાં એમને એમનું એમનું નામ થઈ ગયું. બધાને સગાવાલામાં ખબર પડી ગઈ કે ભાઈ આ ભાઈએ ચા છોડી દીધી છે એમ. અને છેક સ્વર્ગમાં પણ એના તરંગ પહોંચ્યા. સ્વર્ગ એટલે કે જ્યાં દેવતાઓ રહે છે ત્યાં પણ એ કે એના તરંગો પહોંચી ગયા. એ કે ઘણા વ્યક્તિઓ એવું કરે છે કે ભાઈ એ એમના નિર્ણય લે, એમનો સંકલ્પ કરે, એમના ઉપરથી ઘણી વખત ઘણો સમય સુધી ટકી રહે, પણ કંઈક પરિસ્થિતિ એવી ઊભી થાય કે કોઈ સંજોગો એવા આવે તો એમને એના જે સંકલ્પ કર્યો હોય એ સંકલ્પ એમને તોડવો પણ ઘણીવાર પડતો હોય છે. આપણે અઢી આના પાઠ હતો એમાં જોયું હતું કે લેખકનો લેખકનો લેખક શું કરતા કે લેખકને નિશ્ચય કરેલો હતો કે કોઈ દિવસ કોઈ પાસેથી પૈસા લેવા નહીં, છતાં પણ એમને અભ્યાસ માટે સંસ્કૃતનો જે વ્યાકરણ ભણવું હતું એના માટે પુસ્તક એને બહાર જવાનું થયું એટલે એમને ગામના લોકોએ એકઠા કરીને પૈસા આપ્યા, એ પૈસાને એમને લેવા પડ્યા હતા. ઘણીવાર એવા સંજોગો ઊભા થાય તો આપણે પરિસ્થિતિના કારણે આપણો જે સંકલ્પ છે એને અધવચ્ચેથી જ આપણે એને પૂરો કરવો પડે છે.
છેક સ્વર્ગમાં પણ એના તરંગ પહોંચ્યા ને ઇન્દ્રનું આસન પણ ડોલી ઉઠ્યું. પરંતુ થોડાક અઠવાડિયા પછી જ્યારે એ ભાઈ કોક માંદગીની માયામાં લપટાયા તે વખતે એમને થોડા ઉપવાસ કરવા પડ્યા અને ત્યારે એક ધન્ય ક્ષણે એમને જ્ઞાન થયું કે ચા પીવાથી ઉપવાસમાં રાહત રહે છે, એટલે એમણે હળવે રહીને ચા પીવા માંડી. એ પછી તો બે ચાર મહિને માંદગી ગઈ તોય ચા તો રહી જ પડી અને હવે તો એ સાજા થઈ ગયા પછી પણ રોજના સાત પ્યાલા ચા પીએ છે. આમ એમની માંદગીને બાને એમનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો અને ફરી કદી એણે પુનર્જન્મ ન લીધો. તરંગ એટલે મોજું અથવા લહેર. આસન ડોલી ઉઠવું રૂઢિપ્રયોગનો અર્થ અસ્થિરતા આવવી થાય. લપટાવવું એટલે ફસાઈ જવું. માયામાં લપટાવવું એટલે માયાજાળમાં ફસાવું અને પુનર્જન્મ એટલે બીજો.
જો એમ કહે છે કે ભાઈ આ ભાઈની ચા છોડી દેવાની ખબર તો બધાને પહોંચી ગઈ કે છે કે સ્વર્ગમાં ઇન્દ્રનું આસન પણ ડોલી ઉઠ્યું, એટલે કે ઇન્દ્ર ઇન્દ્રાસન છે ઇન્દ્રનું એ પણ એ કે ધ્રુજી ઉઠ્યું આના સંકલ્પથી. થોડાક અઠવાડિયા પછી જ્યારે એ ભાઈ છે એ કંઈક બીમારીમાં પડ્યા, બીમારીમાં પડ્યા એટલે એ ભાઈને થોડોક વખત કંઈક ઉપવાસ કરવા પડ્યા. ઉપવાસ કરવાનું થયું એટલે એમને કોઈએ સલાહ આપી કે ભાઈ તમે એ કે ઉપવાસમાં થોડીક ચા પીવો ને તો રાહત રહે, કે ચા પીવામાં કંઈ વાંધો નહીં, કે ધન્ય ક્ષણ એટલે કોઈક સારી સારા સમય એમ. ઓકે, એને સલાહ આપી કે ભાઈ ચા પીવામાં કંઈ વાંધો નહીં એમ ઉપવાસમાં.
એટલે એમને ધીમે રહી અને ચા પીવા માંડ્યા. ચા પીવા માંડ્યા એટલે એ પછી તો એ ચાર પાંચ મહિના એની માંદગી રહી, બે ચાર મહિના, ત્યાં સુધીમાં એ ચા તો રહી જ, પણ પછી ચા એ સાજા થઈ ગયા ને ત્યાર પછી પણ એમને ચા તો ચાલુ જ રહી અને વધી ગઈ. રોજના સાત પ્યાલા છે એ ચા પીવા માંડ્યા. અને આમ એમની માંદગીના બહાને એમનો જે સંકલ્પ હતો એ સ્વર્ગે સિધાવ્યો, એટલે કે સ્વર્ગે સિધાવ્યો એટલે કે એ સંકલ્પ એમનો તૂટી ગયો અને ફરી કદી એ સંકલ્પે પુનર્જન્મ, એટલે કે ફરી કદી એ સંકલ્પે બીજો જન્મ લીધો નહીં. માયામાં લપટાવવું એટલે કે આપણે માયાજાળમાં ફસાવવું. અને આ આસન ડોલી ઉઠવું એટલે કે એમની મગજની મગજમાં એટલે કે એની અસ્થિરતા આવવી, એટલે કે ઇન્દ્રનું આસન ડોલી ઉઠ્યું કે એમના મગજ જે સ્થિર હતો કે મારે આ સંકલ્પ કરવો જ છે, પૂરો કરવો છે, એ સ્થિરતા છે એમની ડગી ગઈ.
ન ગમ્યો? ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે સિગારેટ છોડવાનો. ઘણું ખરું અરસિક પત્નીઓના અને દુષ્ટ ડોક્ટરોના આગ્રહથી જ આ સંકલ્પ કરવો પડે છે. પણ અમરપટો તો ભાઈ કોણ લખાવીને લાવ્યું છે? સિગારેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતા વાર નથી લાગતી. અરસિક એટલે રસ વગરનું અને અમરપટો એટલે કદી નહીં મરવાની ખાતરી આપતું લખાણ.
જો શું કહે છે કે જેમાં ચા પીવાનો સંકલ્પ છે એવો જ એક બીજો સંકલ્પ છે સિગરેટનો, સિગરેટ છોડવાનો. ઘણું ઘણીવાર કહે કે લોકો છે એ શું કામ સિગરેટ છોડતા હોય તો કે એમની પત્નીને ન ગમતું હોય એટલા માટે છોડતા હોય, અથવા તો દુષ્ટ ડૉક્ટરોના આગ્રહ, એટલે કે ઘણીવાર કોઈ એવી બીમારી કે કાંઈ ડૉક્ટરની પાસે સલાહ લેવા જાય તો એ ડૉક્ટરો કહેતા હોય છે કે ભાઈ તમે સિગારેટ છોડી દો એમ, એટલે છોડવો પડતો હોય છે કે કાંઈક તકલીફ હોય ત્યારે છોડવો પડે ડૉક્ટરની સલાહથી, એટલે કે દુષ્ટ ડૉક્ટરો એમ, એટલે કે ડોક ખરાબ ડૉક્ટરોના કારણે એમ. પણ અમરપટ્ટો તો ભાઈ કોઈ લખાવીને લાવ્યું નથી કે અમરપટ્ટો એટલે કે કદી મરવાની ખાતરી આપે તેવું, કે ક્યારેય આપણે મરવાના નથી એવી ખાતરી આપતું લખાણ એને અમરપટ્ટો કહેવાય, કે એવું કોઈ લખાવીને આવ્યું નથી. જેનો જન્મ છે એમનું મૃત્યુ તો છે જ. સિગરેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતા વાર નથી લાગતી. કેટલાક કેટલાકને તો વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે. ઘણા લોકો એવા હોય કે એને એમ થઈ જાય કે હાલો હવેથી મારે નિયમિત બની જવું છે, હવે મારે ક્યારેય એકેય સમયસર બધું કાર્ય કરવું છે, બધી જે મારી ક્રિયા છે બધી સમયસર કરવી છે એમ, એવી ધૂન વળગે. ધૂન વળગે એટલે કે એક નિશ્ચય કરી લે છે, રઢ લાગે છે એમ.
કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે, પણ એ કેટલા દિવસ? જ્યાં સૂરજ જેવો સૂરજ પણ વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઉગે છે અને પછી પાછો અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઉગે છે, ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર પામર માનવી તે વળી કોણ? હા, કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે ખરા, પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા, પણ મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે. ધૂન વળગવી રૂઢિપ્રયોગનો અર્થ મનમાં તરંગ ઉઠવો થાય. મહેચ્છા એટલે મહત્વાકાંક્ષા અને પામર એટલે તુચ્છ.
જો શું કહે છે કે ઘણા લોકોને ઘણીવાર આમ કંઈક ઘૂરી ચડે કહીને આપણે, તો એ થાય ને એટલે એમ કે હાલો મારે આમ કરી જ નાખવું છે, પણ એ કેટલા દિવસ? તો કે ઘણીવાર આપણે જોઈએ છીએ કે સૂર્ય છે એ ઉનાળામાં વહેલો ઉગે અને મોડો આથમતો હોય છે. દિવસ છે એ વહેલો ઉગી જતો હોય છે, અજવાળું વહેલું થતું હોય અને અંધારું પણ મોડું થતું હોય. એવી જ રીતે શિયાળામાં તમે જુઓ ને તો સૂર્ય વે મોડો ઉગે અને વહેલો આથમી જાય. શિયાળાના દિવસોમાં આપણને ખબર છે કે અંધારું મોડે સુધી રહે અને વહેલું પાછું સાંજે અંધારું પણ થઈ જાય. સવારે દિવસ મોડો ઉગે અને સાંજે અજવાળું અંધારું વહેલું થઈ જાય. એટલે કહે છે કે સૂર્ય સૂર્ય સૂરજ પણ એ કે વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઉગતો જાય અને વળી પાછો અમુક મહિના જેમ આઈસ્ક્રીમ પાર્ટીમાં, એટલે કે ક્યારેક કંઈક પાર્ટીમાં આપણે જવું હોય તો કેમ ગમે એ કામ મૂકીને વહેલા તૈયાર થઈને પહોંચી જાય, એમ એ કે સૂર્ય પણ ઘણા ઘણી થોડોક ટાઈમ મોડો ઉગે ને થોડોક ટાઈમ વળી વહેલો ઉગવા માંડે એ કે. એમ એ કે આપણે ઘણીવાર કોઈ મિત્રોની બર્થડે પાર્ટીમાં કે ક્યાંય જવું હોય તો આપણે ગમે એ કામ મૂકીને વહેલા વહેલા તૈયાર થઈને જતા રહેતા હોય. એમ એ કહે કે આવી આવી રીતે કે સૂર્ય પણ કરે છે એ કે. પછી કે ત્યાં નિયમિત થવાની જે મહત્વાકાંક્ષા રાખતા હોય એવા તુચ્છ માનવીને કે માણસને વળી કોણ એ કે. ગમે એ નિયમિત થવાની જે ધૂન, એટલે કે નિયમિત થવા માટેની જે ઈચ્છા રાખતા હોય એ તુચ્છ માનવી કે કોણ એ કે. કે એટલે જો સૂરજ જેવા સૂરજ નહીં થોડોક ટાઈમ ક્યારેક મોડું ઉગવાનું થાય, ક્યારેક એને વહેલું ઉગવાનું થતું હોય, તો માણસની તો શું જ ઈચ્છા, માણસ તો શું છે એની પાસે કે. હા, કેટલાક મહાપુરુષો છે એ નિયમિત બની શક્યા છે ખરા. ઘણા મહાપુરુષો એવા છે આપણે જોઈ ગયા કે એ ઘણા નિયમિત થઈ શકે છે, જેમ કે ગાંધી બાપુ છે, સ્વામી વિવેકાનંદ છે. આ બધા ઘણા લોકો છે, આપણા લોકપ્રિય નેતાઓ ઘણા છે કે આપણા મહાન વ્યક્તિઓ છે જે કે ઘણા મહાન થઈ ગયા. તો એ મહાન શું કામ થયા? તો કે પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા, પણ મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે. જો કોઈ પણ માનવી છે નિયમિત થવા માટે ક્રિયા તો કરે છે, પણ ઘણીવાર શક્ય બનતું નથી, એ કરી શકતા નથી. તો શું કામ એ? તો કે એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી બનતા, પણ એ લોકો મહાપુરુષ છે એટલા માટે એ નિયમિત બને છે, એટલે એ નિયમિત થઈ શકે છે કે એમનામાં શક્તિ છે એ કે સ્વામી વિવેકાનંદ છે એ જે ધારે તે કરી શકતા હતા. શું કામે? તો કે એ મહાન હતા એટલા માટે. વલ્લભભાઈ પટેલ છે એને આખા ભારત દેશને એક કર્યો, તો એનામાં એ એ એવી શક્તિ હતી એટલા માટે એ કરી શક્યા, કાં બીજું કોઈ ન કરી શક્યું? તો આ મહાપુરુષ છે એટલા માટે નિયમિત થઈ શક્યા છે.
મિત્રો, અહીં લેખક કહે છે, જે લોકો નિયમિત હતા એટલે મહાપુરુષ નથી થયા, પરંતુ મહાપુરુષ હતા એટલે નિયમિત થયા છે. સાચું જ છે, મહાપુરુષ બનાતું નથી, પણ એ લોકો જન્મથી જ મહાપુરુષ હોય છે, એટલે પોતાના મનને કાબૂમાં રાખી દરેક નિયમોનું પાલન કરે છે. એક સંબંધીએ નવા વર્ષને દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કરેલો. આમ તો એ વાત વાતમાં ચીડાય ને પાન ખરતા પીડાય એવા સ્વભાવના હતા, પણ બેસતા વર્ષને બીજે દિવસે સવારે તો આ સંકલ્પના સંતોષમાં મલકાતા મુખે એમણે પત્નીને બૂમ મારી, અરે સાંભળે છે કે? શું છે? અંદરથી જ શ્રીમતીએ જવાબ આપ્યો, હવે અહીં આવતો ખરી. પણ છે શું? લો કહો, શું કામ છે? જો, એમણે સ્મિતથી શોભતા મુખડે કહેવા માંડ્યું, ગઈકાલથી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવું નહીં. ઓય, દુનિયા છે કહીને હસી નાખવું. ઠીક, પત્નીએ પાછા ફરવા જતા કહ્યું. તને મારો આ સંકલ્પ ન ગમ્યો? એમણે પૂછ્યું. ગમ્યો, પણ પાળો ત્યારે ખરા. શું કહ્યું? એમનું સ્મિત વિલાયું. પાળો ત્યારે ખરા એટલે શું મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? હશે તો જોઈશું ને. એટલે તું તારા મનમાં સમજે છે શું? હું તે કંઈ? અને ખલાસ, એન્જિન બગડ્યું, મિજાજ છટક્યો. એ તો આખી સોસાયટી ગજાવવા જતા હતા ત્યાં એમના શ્રીમતીએ એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ એમણે ત્યાં ને ત્યાં જ તોડ્યો હતો. ત્યારે જ માંડ માંડ એ શાંત પડ્યા. વિલાવવું એટલે ગાયબ થઈ જવું અને મિજાજ છટકવો રૂઢિપ્રયોગનો અર્થ ગુસ્સા પર કાબુ ન રહેવો થાય.
જો શું કહે છે કે એક સંબંધી છે એમના લેખકના, નવા વર્ષે એમને ક્રોધને જીતવાનો એટલે કે ગુસ્સા ઉપર કાબુ લઈ આવવાનો સંકલ્પ કર્યો. આમ તો એ વાત વાતમાં બહુ જ ખા એનો સ્વભાવ બહુ જ ગુસ્સાવાળો હતો, એટલે વાત વાતમાં એ ખીજાઈ જતા હતા. અને પાન ખરતા પીડાય, એટલે કે જેમ પાંદડું ખરે અને દુઃખ થાય એમ કે કે વાત વાતમાં એનો ગુસ્સો આવી જતો, એને બધા ઉપર ખીજાઈ જતા, એમ એવા સ્વભાવના હતા. પણ બેસતા વર્ષના દિવસે સવારે જ આ સંકલ્પ એમને આમ સંકલ્પ લીધો હોય ને એને સંતોષ થતો હોય, એ સંતોષમાં એ મલકતા એટલે કે ધીમું ધીમું હસતા હસતા મુખે એમની પત્નીને બૂમ પાડે છે, અરે સાંભળે છે કે? તો એમની પત્ની કહે છે કે ભાઈ શું છે? અંદરથી એ જવાબ આપે છે. એ કહે કે અહીંયા આવ ને કે, તો કહે છે આ બોલો, એ કે આવી હાલો શું છે કે? તો એમણે ધીમું ધીમું હસતા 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 મુખે એમની પત્નીને કહે છે કે ભાઈ ગઈકાલથી મેં એવો સંકલ્પ કર્યો છે કે ભાઈ કદી કોઈના શબ્દોથી ગુસ્સે થવું નહીં, અકળાવું નહીં, એટલે કે ગુસ્સે થવું નહીં. હવે કે દુનિયા છે, કોઈ કાંઈ કહે, કાંઈ ગુસ્સો આવે તો કહી દેવાનું કે ભાઈ દુનિયા છે, કહીને હસી કાઢવું, ગુસ્સે થવું નહીં. તો એમની પત્ની કહે છે કે ભાઈ ઠીક હશે ત્યારે ચાલો, એ કે એમ કહીને પાછી ફરે છે. તો એ કહે છે કે ભાઈ તને શું મારો આ સંકલ્પ ગમ્યો નહીં કે? તો એમની પત્ની કહે છે ગમ્યો તો ખરા, પણ તમે એ સંકલ્પ પાડો ને ત્યારે ખરા એ કે, તો સાચા કહેવાય કે. તો કે શું કીધું એમ કહી અને એમને એમનું જે હાસ્ય હતું, એમનું હસતું મોઢું હતું એ ખરાબ થઈ ગયું, વિલાયું એટલે કે ગાયબ થઈ ગયું એમનું હાસ્ય. અને પાડો ત્યારે ખરા એટલે કે તું શું કહેવા માગે છે એ કે, એમ કહી અને ગુસ્સે થવા માંડ્યા. શું મારામાં એટલો નિયમ પાડવાની પણ તાકાત નથી? એની પત્નીને કહે છે તું સમજે છે શું મને કે, તારી અંદર કે મારામાં એ કે આ તાકાત પાડવાની શક્તિ નથી એમ સમજે છે એ કે? તો કે હશે તો જોશું, એમની પત્ની કહે છે. એટલે એ કે એમ કહે અને તું તારા મનમાં સમજે છે શું? હું તે કંઈ હું તે કંઈ એમ કરી અને એ તો ગુસ્સે થવા માંડ્યા. એન્જિન બગડ્યું એટલે કે એમનો મગજ છે એ ગયો, એટલે કે ગુસ્સે થઈ ગયા, ગુસ્સા ઉપર કાબુ ન રહ્યું. મિજાજ છટકો એટલે કે ગુસ્સા ઉપર કાબુ ન રહેવું. એ તો આખી સોસાયટી ગજવવા જતા હતા, એટલે કે એ બૂમો પાડવા જતા હતા ત્યાં જ કે કે એમની પત્નીએ એમને યાદ અપાવ્યું કે ભાઈ તમે ઓલો સંકલ્પ કર્યો છે ગુસ્સે ન થવાનો. એટલે એ માંડ માંડ શાંત પડ્યા અને શાંત બેઠા, નહીં તો એ સોસાયટી ગજવી અને બધાને ભેગા કરે. એમનો સંકલ્પ એમણે ત્યાં ને ત્યાં જ તોડી નાખ્યો. એટલે ઘણીવાર વ્યક્તિ સંકલ્પ કરે છે પણ આવી રીતે તૂટી પણ જતો હોય છે, એમને પણ ખ્યાલ નથી રહેતો, એને જાતે જ તે સંકલ્પ છે એ તોડી નાખે છે. હવે આપણે આ પાઠ છે એ અહીંયા સુધી સમજ્યો. આવતા લેક્ચરમાં આપણે બાકીનો પાઠ છે એ સમજવામાં પૂર્ણ કરીશું. અને આજના હોમવર્કમાં મેં જે સ્વાપોથીના ફોટા મોકલ્યા છે એમાંથી જોઈ સારા અક્ષરે તમે હોમવર્ક છે એ પૂર્ણ કરી લેજો. આવજો.